શિક્ષણ વિભાગની દુર્દશાનો વધુ એક કિસ્સો જોવા મળ્યો દ્વારકામાં. ભાણવડની કન્યા શાળા સ્કૂલમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાયા બાદ વિદ્યાર્થીઓનું શિક્ષણ ખોરવાયું છે. ધોરણ એકથી આઠ સુધીની સરકારી કન્યા શાળામાં કુલ એકસો નેવું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જ્યાં કુલ આઠ શિક્ષકોનું મહેકમ છે, પરંતુ હવે ત્રણ જ શિક્ષકથી શાળા ચાલે છે. આ મામલે વાલીઓએ ઉપવાસ આંદોલન શરૂ કર્યા, સાથે જ રામધૂન બોલાવી શિક્ષણ વિભાગને જગાડવાનો પ્રયાસ કર્યો. પરીક્ષાને આડે થોડો સમય બાકી હોવા છતાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાતા વાલીઓમાં સરકાર સામે ભારોભાર રોષ જોવા મળ્યો છે.
ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ માટે અમે લોકો બધા વાલીઓ સરકારશ્રીને કહીએ છીએ કે શિક્ષક આપો. અત્યાર સુધી પ્રવાસી હતા, હમણાં છૂટા કરી દીધા છે, તો અત્યારે એ લોકો અડધા સત્રમાં આવી રીતે શિક્ષક છૂટા કરી દે તો બાળકોનું ભવિષ્ય શું? આના માટે કાંઈક વિચારવું જોઈએ સરકારે.
અત્યારે વાલી મંડળમાંથી જે જે બધા માતા પિતાઓ છે, જેની વ્યવસ્થા છે એ પ્રમાણે, જેની જે સગવડ છે એ પ્રમાણે એ લોકો ફાળો આપે છે અને પગાર કરે છે.
આ કન્યા શાળાના આચાર્યશ્રીના આજે જણાવ્યા મુજબ તેમણે આ ફેબ્રુઆરી માસની પાંચ પ્રવાસી શિક્ષકના પગારની લોકફાળાથી વ્યવસ્થા પણ કરેલી છે અને હાલ એ પાંચે પાંચ પ્રવાસી શિક્ષકને આપણે કન્ટિન્યુ કરેલા છે.
અને જે વાલીઓની રજૂઆતો છે કે આઠના મંજૂર મહેકમ સામે અત્યારે ત્રણ શિક્ષકો ઓલરેડી કામ કરે છે, એટલે શિક્ષક ઘટની એ લોકોની માગણી છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને આજે વાલીઓ સાથે ચર્ચા કરવામાં આવી અને જેમાં આપણે એ શિક્ષણને વિપરીત અસર ના થાય એ વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે અત્યારે બાળકોને, અંગ્રેજી મીડિયમ સ્કૂલના બાળકોને અન્ય સ્કૂલમાંથી વૈકલ્પિક વ્યવસ્થા કરી અને શિક્ષણ કાર્ય કરવામાં આવશે, જેની તાલુકા વહીવટતંત્ર વતી હું ખાતરી આપું છું.